વડોદરા શહેરના રોડ રસ્તાની પરિસ્થિતિ અંગે મ્યુનિસિપલ કમિશનરને મળતી ફરિયાદ બાદ અધિકારીઓ સામે કડકાઈ દાખવી છે. તાત્કાલિક અધિકારીઓની બેઠક લઈ મ્યુનિસિપલ કમિશનરે દિવાળી પહેલા શહેરના તમામ રોડ પરના ખાડા પૂરી સમારકામ કરવામાં આવે તેવી કડક સૂચના આપી છે. શુક્રવારે મ્યુનિસિપલ કમિશનર અરુણ મહેશ બાબુએ રોડ પ્રોજેક્ટ અને ચાર ઝોનના અધિકારીઓની બેઠક બોલાવી હતી. ત્યારે દિવાળી પહેલા શહેરના રોડ પર પડેલ તમામ ખાડા પૂરી તેનું સમારકામ કરવામાં આવે, પાલિકાનું તંત્ર ખાડા પૂરવા અને સમારકામમાં પહોંચી ન વળે તો કોન્ટ્રાક્ટરો પાસે કામગીરી કરાવે તેવી સ્પષ્ટ સૂચના આપી હતી. મ્યુનિસિપલ કમિશનરનું કહેવું હતું કે અલગ અલગ વિસ્તારના કાઉન્સિલરોની રોડ બાબતે ફરિયાદો મળી રહી છે, જેનું તાત્કાલિક ધોરણે નિરાકરણ પણ લાવવામાં આવશે.
જે સિટીની અંદર ખાડાઓ છે, પેચવર્ક્સ છે અને રીસર્ફેસિંગનું કામગીરી કરવાનું છે, એમાં તમામ zonal engineers, road project department, આ બધાને અમે તાત્કાલિક ધોરણે બોલાવવાનું કીધું છે કે જે ક્વોન્ટમ ઓફ વર્ક જે ચાલી રહ્યા છે એને પાંચ ગુણા વધારે કરવા માટે કીધું છે, જેથી કરીને આપણે સેન્ટ્રલ બેચ મિક્સ પ્લાન્ટમાંથી અમે જે હોટ મિક્સ પ્લાન્ટમાંથી કામગીરી કરી રહ્યા છે એને પાંચ ગુણા વધારે કામ કરવા માટે અમે સૂચના આપી છે. એટલે જે તે એરિયાઝના ઝોનલ એન્જિનિયર્સની રોડ કોન્ટ્રાક્ટ્સ છે એમને પણ અમે કીધું છે કે એઆરસી કોન્ટ્રાક્ટ એક્ઝિક્યુટ કરો અને કામગીરી કરો. સાથે સાથે જે ડેપ્યુટી એન્જિનિયર્સ અને આસિસ્ટન્ટ એન્જિનિયર્સને જ્યારે કામ થાય ત્યારે ફિલ્ડમાં રહેવું જોઈએ, એ એના ઉપર ભાર ઇમ્પોર્ટન્સ મૂકવાનું કીધું છે, કારણ કે અમે જ્યારે રાઉન્ડ્સમાં નીકળતા હોય છે ત્યારે આવા ધ્યાનમાં આવી છે કે અમુક જે અમુક વખતે, not every time, આપણે એન્જિનિયર્સ સ્થળ ઉપર નથી રહેતા, પણ એને રહેવા માટે કીધું છે.